છણોદ પ્રાથમિક શાળાના બાળકો ગુજરાતના અમદાવાદ પાસેથી પસાર થતા સરખેજ ગાંધીનગર ધોરીમાર્ગ ઉપર ગાંધીનગર તાલુકાના અડાલજ ગામમાં આવેલી વાવ એટલે અડાલજની વાવ ને રૂડીબાઈની વાવ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે જોવા માટે ઉત્સુક હતા. અડાલજ ગામની સીમમાં વીરસંગ વાઘેલાએ પત્ની રાણી રૂદીબાઈની માટે વાવનું બાંધકામ શરૂ કરાવ્યું હતું, પરંતુ તે યુદ્ધમાં માર્યા ગયા હતા. વીરસંગના મૃત્યુ પછી વાવનું બાંધકામ અટકી પડેલ. મહંમદ બેગડો રાણી રૂડીબાઈના રૂપથી અંજાઈને તેમને લગ્નનો પ્રસ્તાવ મૂક્યો. રાણી રૂદીબાઈએ એ શરત રાખી કે જો મહંમદ વાવનું કામ પૂર્ણ કરાવશે તો તેની સાથે લગ્ન કરશે, કારણ પતિની ઈચ્છા પૂર્ણ કરી પ્રજા કલ્યાણનું કામ પૂર્ણ કરવાનું હતું. વાવના નિર્માણ બાદ રૂદીબાઈ વાવના બાંધકામ જોવા ગયા. ઉદ્દેશ્ય પૂર્ણ થતાં જોઈને તેમણે તે જ વાવમાં ઝંપલાવ્યું હતું. આ વાવ પાણીના પ્રથમ ઝરણા સુધી બનાવવામાં આવી છે. આ વાવ ત્રણ મુખ્ય પ્રવેશદ્વાર ધરાવતી હોવાથી જયા પ્રકારની ગણાય છે. જમીનમાં ઊંડા ખોદકામથી માટી ધસી ન પડે તે માટે પથ્થરની દિવાલ ચણવામાં આવી છે, જે માત્ર પથ્થરના જ થાંભલા વડે ટેકવવામાં આવી છે. ગરમ અને સૂકા પ્રદેશમાં પાણીનું બાષ્પીભવન થયા વગર પાણી મળતું રહે, પાણીની અછતવાળા પ્રદેશમાં અતિ ઉપયોગી એવા આ પ્રકારના સ્થાપત્ય વિશ્વમાં માત્ર ગુજરાત અને રાજસ્થાનમાં જ જોવા મળેલ છે. ગાંધીનગરમાં ઠેર ઠેર લાઇટિંગ જોઈને બાળકો ખૂબ ખુશ થયા હતા. આ લાઇટિંગનું કારણ ગુજરાત ભારતના મહાત્મા મંદિર સંમેલન અને પ્રદર્શન કેન્દ્ર ખાતે યોજાયેલ 10મી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ અંતર્ગત હતી. તે દ્વિવાર્ષિક વૈશ્વિક બિઝનેસ ઇવેન્ટ છે કે જે ગુજરાત રાજ્યમાં યોજાય છે. આ દ્વિવાર્ષિક સમિટ આ ક્ષેત્રમાં આર્થિક વૃદ્ધિ, વેપાર, રોકાણની તકોને પ્રોત્સાહન આપવા માટે જાણીતી છે. ભલે વાઇબ્રન્ટ ગુજરાત અંતર્ગત લાઇટિંગ હતી, પરંતુ ગાંધીનગરની લાઇટિંગ જોઈને અમને લાગતું હતું કે જાણે ગાંધીનગર અમારા પ્રવાસ આવવાની રાહ જોઈ ઊભું હતું અને અમારા સ્વાગત કરવા માટે સજી થનગની ઉઠ્યું છે. અમને એ જોઈ ખૂબ આનંદ થયો.
હવે વાત કરીએ ગાંધીનગર અક્ષરધામની. અક્ષરધામ એ ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરના સેક્ટર 20માં આવેલું છે. આ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની પૂજા થાય છે. અક્ષરધામ મંદિરમાં દર્શન ઉપરાંત જોવાલાયક આકર્ષણોમાં સચ્ચિત આનંદ વોટર શો, સહજાનંદ વનબાગ અને રિસર્ચ સેન્ટર આવેલ છે.
હવે ફરી ફરીને ખૂબ ભૂખ લાગી છે, એટલે હવે જમવાનો આનંદ લઈશું. આભાર.
एक नंबर, एक नंबर, एक नंबर, एक नंबर।
ये ज्यादा शर्मा रहा है। हर्ष, कैसा है? ये कौन है? चेहरा भी दिखना चाहिए। स्नेहा, दिव्या।
બહુ મસ્ત.
ना।
सर, बहुत टेस्टी है।